મારે ચાર ચાર વાગે એવી હોસ્પિટલોના બહેનોના કામમાં જવાનું હોય, સેવાના કાર્યોમાં જવાનું હોય. એ મુન્ના, પણ ચાર વાગે જાતી સાચું ને હે ને?
અમે તારા પરિવારનો કોઈ એક શબ્દ નથી બોલ્યા, બરોબર? અને હવે તારી બેન kirti patel તારી હવે આમ રહેજે, તારી બેન તારે જે ભળવા હોય ને હવા હોય ને, તારા મુન્નાભાઈ ચોગટ તારો બાપ બોલું તારી બેન.
વાહ બોજ વાહ. બોલો મુન્ના, તું એમ કે કે ચાર વાગે એવા તો મારા એવા ઘણા સેવાના કાર્યો ચાલે છે, તો મારે ચાર ચાર વાગે એવી હોસ્પિટલોના બહેનોના કામમાં જવાનું હોય, સેવાના કાર્યોમાં જવાનું હોય. એ મુન્ના, પણ ચાર વાગે જાતી સાચું ને હે ને? હે ને? પણ ક્યાં જાત ક્યાં નથી જાતો એ બધાને ખબર જ છે. અને સેવાના કાર્યો તું કરેસ ને એ તારે કહેવાની જરૂર નથી. પેલા ઘરમાં સેવા કર, ઘરમાં ધ્યાન દે, કુટુંબમાં ધ્યાન દે અને પછી સમાજમાં ધ્યાન દેવાય. હું મુન્ના, પેલા તારા ઘરનું વાતાવરણ સુધાર, તારા ઘરમાં ધ્યાન દે, તારા દીકરીઓમાં ધ્યાન દે અને પછી કોકની બેન દીકરીઓને રાંડ કે છે. હો મુન્ના, પછી કોકની બેન દીકરીઓને. મેં તો ખાલી તને સેમ ટુ you કીધું, તારી મા માટે, તારી બેન માટે, તારી દીકરીઓ માટે, તારી ભાઈડી માટે. હે, સેમ ટુ you માં તને આટલું બધું લાગી આવ્યું તો ટાટિયા ભાંગવાની વાત કરતો તો હે મુન્ના? વાહ, સારું કહેવાય. તમે કોકની બેન દીકરીઓને ગમે એ કહી શકો ને તમારી બેન દીકરીઓ ઉપર આવે ત્યારે ટાટિયા ભાંગી નાખવાના. હે વાહ મોજ વાહ. અને આની જોડે જે આવેદન પત્ર દેવા જાય છે ને એને મારે કેવું છે કે આ વિડિયા જોવો, હે, એના પ્રોફાઇલ ચેક કરો ને પછી આના સાથ સપોર્ટમાં નીકળે, નકર માતાજી આમાં કાંઠાની મેલડી તમારે એકેયનું હારું નહીં કરે. હાલી છૂટા છો ને તો. હે મુનશી ઉર્ફે મુન્નો, અને આખું ગામ તને દોઢ ફૂટ્યો કહીને બોલાવે છે, પણ હું તને એક વ્યક્તિઓ જ કહીશ, કેમ કે તાર મારે હામું જોવું હોય ને મુન્ના, તો તાર આમ જોવું પડે. કેમ જોવું પડે? આમ. હે, અને ભાઈ તારે તો મારી વહિયાત વાતો કરવી પડે છે, ખોટી વાતો કરવી પડે છે. તું મારી ખોટી વાત કરીશ ને ત્યારે હું તારી સાચી વાત બહાર લાવીશ, ખોટી નહીં, અને પુરાવા સાથે. અને તારે પુરાવા જોતા હોય ને તો તારા કુંભારવાડમાં આખા ઘરે ઘરે જઈને પૂછી આવજે. તારી માની, તારી દીકરીની, તારી બહેનોની બધી હકીકત તને તારું ગામ કહેશે. હો, તારા આજુબાજુ વાળા કહેશે, ઘરેથી બધા ઘરેથી તને પ્રૂફ મળી જશે, મારે દેવાની જરૂર નથી. અને ભાઈ તાર ફોલોવર્સ જ વધારવા હતા તો મને ફોન કરીને કીધું હોત તો તો વધારી દે, સ્ટોરી મૂકી દે બકા તારા માટે. તારે મને ગાળો દેવાની જરૂર નથી. અને ફોલોવર્સ વધારવા માટે હું તને ઓળખતી નથી છતાંય કે એટલે રાંડ વેશ્યા. હા, તો તારી બેન ને તારી સોડીને કેજે, મને નહીં બકા. મને સેમ ટુ you કીધું ને લાલ ટેટા જેવો થઈ ગયો. આ મુન્નો કોઈ દી દુશ્મની ભૂલશે નહીં, હાથ પેઢી સુધી યાદ રાખશે, તું રાખજે. હા, અને ટાટિયા ભાંગવાની વાત તો તું કરે, હું નથી કરતી. પછી લોકેશન મોકલો. તારા લોકેશન તો મને તેજ ના ખબર છે, જેટલું તે ચાલુ કર્યું ને તેજ ના. કોના ઘરમાં ભાડે રહેશ ને ઈ મને ખબર છે. પેલા ઘરનું ઘર લેવાનું કર અને પછી સમાજના ઝંડા લઈને ફરજે. સમાજની બેન દીકરીઓને સલાહ દેવા નીકળે ને પ્રવચન દેવા નીકળશે. પેલા તારી સોડીઓને સલાહ દે, પછી દેજે બીજાને. હાલી છૂટો છું. વાહ મોજ વાહ. બોલો મુન્ના, તું એમ કેસ કે ચાર વાગે એવા તો મારા એવા ઘણા સેવાના કાર્યો ચાલે છે, તો મારે ચાર ચાર વાગે એવી હોસ્પિટલોના બહેનોના કામમાં જવાનું હોય, સેવાના કાર્યોમાં જવાનું હોય. હે મુન્ના, પણ ચાર વાગે જાતી સાચું ને? હેને હેને પણ ક્યાં જાત ક્યાં નથી જાતો એ બધાને ખબર જ છે. અને સેવાના કાર્યો તું કરેસ ને ઈ તારે કહેવાની જરૂર નથી. પેલા ઘરમાં સેવા કર, ઘરમાં ધ્યાન દે, કુટુંબમાં ધ્યાન દે અને પછી સમાજમાં ધ્યાન દેવાય. ઓ મુન્ના, પેલા તારા ઘરનું વાતાવરણ સુધાર, તારા ઘરમાં ધ્યાન દે, તારા દીકરીઓમાં ધ્યાન દે અને પછી કોકની બેન દીકરીઓને રાંડ કહેજે. હો મુન્ના, પછી કોકની બેન દીકરીઓને. મેં તો ખાલી તને સેમ ટુ you કીધું, તારી મા માટે, તારી બેન માટે, તારી દીકરીઓ માટે, તારી ભાઈડી માટે. હે, સેમ ટુ you માં તને આટલું બધું લાગી આવ્યું તો ટાટિયા ભાંગવાની વાત કરતો તો. હે મુન્ના, વાહ, સારું કહેવાય. તમે કોકની બેન દીકરીઓને ગમે એ કહી શકો ને તમારી બેન દીકરી ઉપર આવે ત્યારે ટાટિયા ભાંગી નાખવાના. હે વાહ મોજ વાહ. અને આની જોડે જે આવેદન પત્ર દેવા જાય છે ને એને મારે કેવું છે કે આ વિડિયા જોવો, હે, એના પ્રોફાઇલ ચેક કરો ને પછી આના સાથ સપોર્ટમાં નીકળે, નકર માતાજી હામા કાંઠાની મેલડી તમારે એકેયનું હારું નહીં કરે. હાલી છૂટા છો ને તો. હે
કીર્તિ કીર્તિ પટેલ છે, હું તમને કહું, ગણિકા કહેવાય. ગણિકા એટલે વેશ્યા. વેશ્યા શું કહેવાય? કીર્તિ પટેલની એક નંબરની વેશ્યા છે, રાંડ છે. અને
એ મુન્ના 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 સાંભળે, હું તો આખા ગુજરાતમાં છાતી ઠોકીને બોલું છું અને તારા માથામાં વાળ છે ને એટલા મારા દુશ્મન છે. એ બધાને ચેલેન્જ આપીને છાતી ઠોકીને કહું છું કે આ ગુજરાતને ખબર છે કે મારો એક એવો ગુસ્સે બહાર લાવો. હાલો, તમારી તલવારને મારી ગરદન છાતી ઠોકીને બોલું છું.